એસએમસીની મોટી કાર્યવાહી, બોડેલીના ખારકુવા પાસે લાખોનો વિદેશી દારૂ ઝડપાયો, 14 આરોપી પકડાયા. ગુજરાતમાં દારૂબંધીના કાયદાના દાવાઓ વચ્ચે બુટલેગરોની નવી તરકીબો સામે આવી રહી છે, જેના સમાચાર તારીખ 30ના રોજ પ્રસિદ્ધ થયા હતા. ત્યારે આ સમાચારના પગલે એસએમસી ટીમે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ખારકુવા ગામ નજીકથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડીને એક મોટી કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો મુજબ, બુટલેગરોએ મધ્યપ્રદેશથી ગુજરાતમાં ઘુસાડવા માટે એક નવી અને અનોખી પદ્ધતિ અપનાવી છે. જેઓ લગભગ 15 જેટલી સ્કૂટીઓ, એક્ટિવાનો ઉપયોગ કરીને વિદેશી દારૂની હેરાફેરી કરી રહ્યા હતા. એસએમસીની ટીમે 2 દિવસથી બોડેલીની નર્મદા મુખ્ય નહેર પાસેના ખારકુવા ગામ, કે જે છોટાઉદેપુર જિલ્લામાંથી પંચમહાલ જિલ્લામાં પ્રવેશવાનો માર્ગ છે, ત્યાં એક્ટિવા ચાલકો પર નજર રાખી હતી. ત્યારે એસએમસીની ટીમે વહેલી સવારે આયોજનબદ્ધ રીતે રેડ પાડતા કુલ 15 આરોપીઓમાંથી 14 લોકોને ઝડપી પાડ્યા હતા, જ્યારે કેટલાક આરોપીઓ ફરાર થવામાં સફળ રહ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન અંદાજિત 184 પેટીઓ જેટલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હોવાનું જાણવા મળ્યું છે. દારૂની પેટીઓ અને 15 એક્ટિવા સહિત લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીથી સ્પષ્ટ થાય છે કે મધ્યપ્રદેશની સરહદ નજીક આવેલા છોટાઉદેપુર અને પંચમહાલ જિલ્લામાં દારૂબંધી હોવા છતાં મોટા પ્રમાણમાં દારૂની હેરાફેરી ચાલી રહી છે. એસએમસી દ્વારા કરવામાં આવેલી આ મોટી કાર્યવાહીથી સ્થાનિક પોલીસની કામગીરી અને દેખરેખ પર અનેક ગંભીર આક્ષેપો ઊભા થયા છે, કારણ કે જ્યાં જિલ્લા પોલીસ ઊંઘતી રહી ત્યાં એસએમસીની ટીમે સફળતાપૂર્વક દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. આ સ્કૂટરો દ્વારા મધ્યપ્રદેશમાંથી છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં થઈ 15થી 25 જેટલા સ્કૂટર તેમજ બાઇક દ્વારા પંચમહાલ તેમજ વડોદરા જિલ્લામાં ઘુસાડવામાં આવી રહ્યા છે. ત્યારે મધ્યપ્રદેશમાંથી છોટાઉદેપુર જિલ્લાની સરહદમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઘુસાડી બાઇકો અને સ્કૂટરો મારફતે પંચમહાલ તેમજ વડોદરા જિલ્લામાં ઠલવાતો આ વિદેશી દારૂ છોટાઉદેપુર તેમજ પંચમહાલ જિલ્લાના કેટલાક તાલુકાઓમાંથી પસાર થાય છે, છતાં તાલુકાઓની પોલીસ ઊંઘતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલદ્વારા 15 જેટલા સ્કૂટર સાથે 14 જેટલા આરોપીઓને લાખોના દારૂ સાથે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODAને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે. આભાર.